તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો રાજ્ય ચૂંટણી પંચની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણી કમિશનર ડૉક્ટર એસ મુરલીકૃષ્ણા દ્વારા ચૂંટણી અંગે જાહેરાત કરવામાં આવી છે. હવે મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો કાર્યક્રમ જોઈએ તો જાહેરનામું પ્રસિદ્ધ સત્યાવીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક ફેબ્રુઆરીના રોજ છે. ફોર્મ ચકાસણી ત્રણ ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ મિત્રો ચાર ફેબ્રુઆરી હશે. મતદાનની વાત કરીએ તો સોળ ફેબ્રુઆરીના રોજ મતદાન કરવામાં આવશે અને જેનું પરિણામ મિત્રો અઢાર ફેબ્રુઆરીના રોજ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કાતિલ ઠંડી માટે થઈ જાવ તૈયાર. ગુજરાતમાં હાલ તાપમાનનો વધારો જોવા મળી રહ્યો છે. મોટાભાગના વિસ્તારોમાં ઠંડી ઘટી છે અને લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સમયમાં વાતાવરણ આવું જ રહેશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. તેમજ મિત્રો, હવામાન વિભાગે માવઠું, ઠંડી, ગરમી વધશે તે અંગેની પણ આગાહી કરી છે. તેના વિશે આપણે વાત કરીએ તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે મિત્રો આજે ગુજરાતના હવામાન અંગે આગાહી કરી છે. જેમાં મિત્રો તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં આ સપ્તાહમાં હવામાન સૂકું રહેશે. તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતનું સૌથી વધુ ઠંડુ નલિયા રહ્યું છે. નલિયામાં અગિયાર ડિગ્રી તાપમાન મિત્રો નોંધાયું છે, જ્યારે અમદાવાદમાં સોળ પોઈન્ટ બે ડિગ્રી અને ગાંધીનગરમાં મિત્રો ગઈકાલે સોળ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે જોઈએ તો અમદાવાદમાં મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને ગાંધીનગરમાં એકત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગરના લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. અભિમન્યુ ચૌહાણે મિત્રો એમ પણ જણાવ્યું હતું કે આગામી ચોવીસ કલાક તાપમાન યથાવત રહેશે, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન નીચું જવાની શક્યતાઓ છે, જેના કારણે ઠંડી વધશે. છેલ્લા ચોવીસ કલાકમાં નલિયામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી જેટલું નોંધાયું છે. આ સાથે ભુજમાં ચૌદ પોઈન્ટ ચાર, રાજકોટમાં પંદર પોઈન્ટ, સુરેન્દ્રનગરમાં સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં સોળ પોઈન્ટ બે, ગાંધીનગરમાં સત્તર પોઈન્ટ પાંચ, વડોદરામાં પંદર પોઈન્ટ આઠ, સુરતમાં સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજના કારણે હવામાનમાં મોટો પલટો આવશે. વિષમ હવામાનની વિપરીત અસર જોવા મળશે અને એકવીસથી ત્રીસ જાન્યુઆરીના વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો જોવા મળશે અને હળવું માવઠું પણ થવાની શક્યતાઓ રહેલી છે.
જાન્યુઆરી મહિનાના અંતમાં હવામાનમાં વારંવાર પલટો જોવા મળવાનો છે, જેના કારણે અમુક વિસ્તારોમાં હળવા વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. જો કે ભેજવાળું વાતાવરણ કે વરસાદ થાય તો શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ છે. માવઠાની શક્યતાઓને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જનધન ખાતા ધારકો સાવધાન. દેશમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ કુલ ચોપન પોઈન્ટ ત્રણ કરોડ ખાતા ખોલાવવામાં આવ્યા છે અને તેમાંથી અગિયાર પોઈન્ટ ત્રીસ કરોડ ખાતા નિષ્ક્રિય છે. જો કોઈ ગ્રાહક બે વર્ષથી વધુ સમય સુધી કોઈ વ્યવહાર ન કરે તો તેને નિષ્ક્રિય ગણવામાં આવે છે. રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ મિત્રો જણાવ્યું હતું કે વીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી નિષ્ક્રિય ખાતાઓમાં ચૌદ હજાર સાતસો પચાસ કરોડ રૂપિયા પડ્યા હતા. જો આવા ખાતામાં લેવડ દેવડ નહીં કરવામાં આવે તો તે પૈસા બ્લોક થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ત્રણસો યુનિટ મફત વીજળી, સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરોમાં સોલર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ એક કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકારને દર વર્ષે વીજળીના ખર્ચમાં પંચોતેર હજાર કરોડ રૂપિયાની બચત કરવાનો છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો મફત વીજળી છે. સોલર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો બિલ આવશે જ નહીં. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સોલર પંપ લગાવવા નેવું ટકાની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના એક હજાર ને ચારસો ખેડૂતોના ખેતરમાં જ સોલર પંપ સેટ લગાવવામાં આવશે, જેનાથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી વાત એ છે કે તેઓ કયા ખેડૂતો હશે જે રાજ્ય સરકાર દ્વારા આ ખેડૂતોને સોલરની એનર્જી પંપ સેટ લગાવવા માટે સાઠ ટકા સબસિડી આપવામાં આવશે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ ફોર્મ ફર્સ્ટ સર્વિસના ધોરણે જ મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતોએ પીએમ કુસુમ યોજના માટે અરજી કરી હશે તેમને પણ આ યોજનાનો લાભ મળશે.